ગણપતિ વિસર્જન પછી શ્રી સમુદ્ર સેવા ટ્રસ્ટ અને એડવેન્ચર વોટર સ્પોર્ટ્સના સ્ટાફે અહેમદપુર માંડવી બીચની સફાઈ કરી હતી. ગણેશ ચતુર્થીનો પવિત્ર તહેવાર ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં ખૂબ જ ધામધૂમથી અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. 10 દિવસ સુધી ઘરો અને શેરીઓમાં બિરાજમાન થયા પછી અનંત ચૌદસના દિવસે ભારે હૃદયે પરંતુ આવતા વર્ષે બાપા જલ્દી પાછા આવે તેની કામના સાથે ગણપતિ મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ પરંપરા સદીઓથી ચાલી આવી રહી છે, પરંતુ સમય જતાં આ પ્રથાની પર્યાવરણ પર ગંભીર અસરો જોવા મળી રહી છે, જે ચિંતાનો વિષય બન્યો છે. ગણપતિ વિસર્જન પછી શ્રી સમુદ્ર સેવા ટ્રસ્ટ અને ગીર સોમનાથ જિલ્લાના એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ સ્ટાફ અને દેલવાડા શાળામાં ભણતા વિદ્યાર્થીઓની મદદથી ટ્રેક્ટર, જેસીબી દ્વારા અને હાથ વડે કચરો વીણીને સમગ્ર અહેમદપુર માંડવી બીચની સફાઈ કરવામાં આવી હતી. અને શ્રી સમુદ્ર સેવા ટ્રસ્ટના વડા શ્રી ધર્મેન્દ્ર ગિરી ગોસ્વામીએ તમામ ભક્તોને દરિયામાં પ્લાસ્ટિક ન ફેંકવા અને ફક્ત એવી વસ્તુઓ જે દરિયામાં વિસર્જિત થઈ શકે અને દરિયાઈ જીવને નુકસાન ન પહોંચાડે તેને જ દરિયામાં વિસર્જિત માટે માહિતી આપી હતી. તેમને બાકીના કચરાનો યોગ્ય નિકાલ કરી શકાય તે માટેની દરિયાઈ કિનારે સંપૂર્ણ વ્યવસ્થા અલગથી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિસર્જન દરમિયાન એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ દ્વારા લાઇફગાર્ડ, રેસ્ક્યુ બોટ અને લાઇફ જેકેટની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને એડવેન્ચર વોટર સ્પોર્ટ્સનો સમગ્ર સ્ટાફ વિસર્જનના દિવસે સુધી ભક્તોની સેવા માટે સતત હાજર રહ્યો હતો.
મારું નામ ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી. હું સમુદ્ર સેવા ટ્રસ્ટ ના પ્રમુખ છે, તેમજ અહીં જે એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી થાય છે તેના ડાયરેક્ટર તરીકે હું અહીંયા કાર્યકાળ સંભાળું છું. અમે લોકો છેલ્લા 1998થી આ દરિયા કિનારા ઉપર છે. ગણપતિ વિસર્જન થાય એને ભાવથી લોકો 10 દિવસ, 11 દિવસ, 12 દિવસ જે કંઈ રાખે, કોઈ લોકો 2 દિવસ માટે રાખતા હોય, કોઈ 3 દિવસ માટે રાખતા હોય, એ લોકોની સેવા પૂજા કરે, એને સારી રીતે રાખે, એની બધા કુટુંબીજનો ભેગા મળી એની પૂજાપાઠ કરે, બધું કરે. પણ અફસોસ અમને ત્યારે થાય જ્યારે અહીંયા એને પધરાવવા માટે થઈને કે એના વિસર્જન કરવા માટે થઈને અહીંયા લોકો આવે ત્યારે જે એની દુર્દશા કરે છે ને એ બહુ ખરાબ રીતે થાય છે. હવે માર્કેટમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ મળે છે, જે માટીના હોય છે, ડિસ્પોઝ થઈ જાય વહેલા એવા પણ હોય છે, બરાબર. પીઓપીના ગણપતિ અહીંયા ન વાપરવામાં આવે એવી અમારી બધાને અપીલ છે. અહીંયા સમુદ્રના દરિયા કિનારાને બહુ જ એટલે બહુ જ ગંદો કરી દેવામાં આવે છે. સાફ કરવા માટે અમને દર વર્ષે અમને કોઈ તકલીફ નથી પડતી, પણ અમે બધાને સજેશન કરીએ છીએ કે આવો પ્લાસ્ટિકવાળો અને વેસ્ટ જે કચરો, તમારા આખા વર્ષનો જે કચરો હોય ને, મેં માર્ક કરેલું છે, આખા વર્ષનો તમારા ઘરમાં જે કચરો ભેગો થયો હોય, મંદિરમાં કે વોટેવર ગમે તે, નાળિયેર ને આ ને તે ને એ બધું જ તમે લઈ અને છેલ્લે સમુદ્ર દેવતાને દેવા માટે અહીંયા આવો છો, બરાબર? એટલે વિસર્જનને થોડું સુંદર રીતે અપનાવીએ અને ઇકો ફ્રેન્ડલી, જેમ કે પ્લાસ્ટિક ફ્રી ઝોન કરીએ. અમે આ વખતે બધાને અલગ અલગ ડસ્ટબિન આપેલી હતી કે પ્લાસ્ટિકનો વેસ્ટ પ્લાસ્ટિકમાં નાખો, પાંદડા હોય તો પાંદડા અલગ જગ્યાએ રાખવા અને પીઓપીના ગણપતિ હોય તો તમે અમને આપી દો, જેથી કરીને અમે અમારી રીતે સારી જગ્યાએ વ્યવસ્થિત એની ડૂબકી મરાવી અને પાછે બહારની સાઈડમાં એનું ખાડો કરી અને વિસર્જન કરી દઈએ એમ. તો અમારી બધા જ ભક્તજનોને નમ્ર વિનંતી અને અરજ છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અપનાવે અને આવતા વર્ષે નવેસરથી નવા નિયમ મુજબ કાર્યક્રમ કરીએ. બાકી જે ભક્તો સમજે એને અમારા તરફથી વંદન. આભાર.